નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો BKP news one અને હું છું આપની સાથે. આજે અમે આપની સામે રજૂ કરીશું એક એવી સત્ય ઘટના જે સાબિત કરશે કે આઝાદીનો સાચો અર્થ શું છે. વાત છે મનસુખભાઈની, જેમની ગાડી પર ગોવાળણ શબ્દ લખેલો હતો. બસ આ એક શબ્દને કારણે તેમને ફોન પર સવાલ કરવામાં આવે છે, તમારી ગાડી ઉપર એ લખ્યું કેમ? પણ બીજી તરફ મનસુખભાઈનો જે જવાબ છે તે સાંભળીને તમે પણ દેશના સંવિધાન અને પોતાના અધિકારો પર ગર્વ અનુભવશો. શા માટે તેમણે કહ્યું કે મારે મારી ગાડી પર શું લખવું તે માટે કોઈની પરમિશનની જરૂર નથી, આ ભારત આઝાદ દેશ છે. સાંભળો અભિવ્યક્તિની સ્વતંત્રતાની આ અદ્ભુત કહાની BKP news one પર, સત્ય સામે એક પગલું.
ક્યાં ગામથી?
હાંગાણી કોટડાથી.
હા બોલો ને.
કોણ બોલો તમે?
હું મનસુખભાઈ બોલું, તમે કોણ બોલો?
બરાબર, ગોપાલભાઈ બોલું રાજકોટથી.
હે
ગોપાલભાઈ ભરવાડ બોલું રાજકોટથી.
બોલો ને ભાઈ.
હા, ગાડી તમારી છે?
હા.
એની હારે તમે ઉપર લખાયું ભીમની ગોવાલણ,
હા
કઈ રીતે લખાયું?
હા બોલા ભાઈ, આપણે આ જે સ્ટીકર બનાવે એની પાસે લખાવેલું છે.
એમ નથી હું કહેતો, કઈ રીતે તમને લગતું આવે આ ગોવાલણ રહી, ભીમની ગોવાલણ કઈ રીતે આવે એમ?
તો આ ગોવાલણ છે એ કોણ હતી?
ગોવાલણ હતી ગમે તે હતી, મૂળ તો માલધારી હતી.
એમની આ તમે કયા ગોવાલણની વાત કરો છો?
હા,
તમે કઈ ગોવાલણની વાત કરો?
એ અત્યારે લખ્યું સારું લખ્યું છે એવું લાગે છે મને.
બાબા ભીમની ગોવાલણ છે એમાં તમને તમારે તમે કઈ ગોવાલણની વાત કરો?
બાબા ભીમની ગોવાલણ હતી જ નહીં, કઈ રીતે બાબા ભીમની ગોવાલણ હોય?
તમે ભાઈ તમે જ્યાં જે ફોન કર્યો હોય એમાં પેલા કોકની સલાહ લઈ લો ને પછી કરો રિંગ, એટલે તમને બરાબર થઈ જાય. એમાં એટ્રોસિટી એક થાય. તમે ક્યાંથી બોલો છો?
રાજકોટ થી બોલું છું નથી.
રાજકોટથી. ભાઈ આખું નામ તમારું બોલો.
ગોપાલભાઈ મેપાભાઈ ભરવાડ.
તમારા નજીકમાં કોઈ પોલીસ સ્ટેશન હોય ત્યાં ફરિયાદ કરી દો.
શું લેવા?
હા, ગોવાલણ લખ્યું છે એમાં
એમાં ફરિયાદ ભરવાડને ન કરવાની હોય ભાઈ.
તો બરાબર ન કરવાની હોય તો તમારે આસારામ બાપુ જેવું થાય નહીં.
આશારામ બાપુ જેવું થાય નહીં એટલે ભાઈ
હા ભાઈ, એટલે આમાં કેસ થાય. એ બાબા ભીમની ગોવાલણ છે ને, એ તમારી તમારી સમાજ નથી ગોવાલણ, એટલે અમારી દૂધમાં ગાડી હાલે છે અને અમારી રીતે અમારી ગાડીમાં અમે ગોવાલણ લખાવી શકીએ છીએ. એ તમારી ગોવાલણ નથી, અમારી ગોવાલણ છે.
કઈ રીતે પણ?
અરે એટલે અમારે ઘરે મારે ઘરે ભેહું છે, મારી બાઈ રહી દૂધનું મૈયારું કરવા જાય છે.
બરાબર
હા તો કઈ હું અમારે ભેહું હોય તો અમારે દૂધ બૂધ ન વેચી શકીએ, અમે મૈયારું ન કરી શકીએ?
કરી શકો ને. એટલે
તો પછી તમને શેનું દુઃખ છે ભાઈ? મારી બાઈને અમારા આખું ઘરમાં અમે ગોવાળિયા બનીને ગોવાળીનું બની, તો તમારો શેનો રાઈટ છે ભાઈ મને ફોન કરવાનો?
તમે હરિજન છો,
તમે આ તમે કોની ગોવાલણની વાત કરો છો?
તમે હરિજન છો. મારી વાત સાંભળો પેલા.
હવે ભાઈ હું હરિજન શું કે ઓલું છે, હું તને ગોવાલણનું જ પૂછું છું. હું જે હોઉં ગોવાલણ, તમે કઈ ગોવાલણની વાત કરો છો? તને કઈ ગોવાલણનું દુઃખ છે?
અત્યારે તું હાલમાં છો ક્યાં મને કહીશ?
હું મારા ઘરે જ છું.
કયા ગામ?
હે, રામોદમાં.
રામોદમાં.
હા,
દૂધ ક્યાં જાય ભાઈ તારું?
મારું દૂધ બધા પીતા હોય ને, હું જ કેને દઉં?
હે,
હવે જે દૂધ અમારું જેને દેતા હોય એને દેતા હોય, ગ્રાહકને દેતા હોય, બીજા કોને દેતા હોય?
બરાબર. તું મને મળીશ ક્યાં? તારી મુલાકાત કરવી હોય તો મારે ક્યાં આવવું પડે?
પોલીસ સ્ટેશનમાં કોકને પૂછી લ્યો કોને ફોન કર્યો છે, પછી મુલાકાત નકર બીજા પોલીસ કરવા આવશે, એની કરતા માપ માર્યો.
હવે મેં તને ગાઈડ દીધી,
ભાઈ ગાર દેવાની વાત નથી. તમે કહો ક્યાં મળીશ એટલે હું તારે મર્ડર કરવું મારું?
મારે તારી મુલાકાત કરવી છે.
તારે મુલાકાત તો તારે ગોતી લીજે ને, પોલીસ સ્ટેશનમાં જઈને કે મારું નામ ના મારા મોબાઈલ નંબર છે.
એને કીધું અહીંયા આવી ગયા.
હા, અને તારે એવું હોય ને તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી દે મારા ભાઈ. પેલા કા કોકના વકીલની સલાહ લઈ લે, એટલે તારે આ ડાયર નો ખાવી હોય તો,
એટલે શું ન ખાવું હોય તો
ડાયર નો ખાવી, જેલમાં ન જવું હોય તો.
ગાયર નો, એટલે તું મને ગાયર દઈશ.
ડાયર નહીં, ડાયર ડાયર જેલમાં ડાયર જ મળે ભાઈ.
હમ
એ જેલ અંદર ડાયર મળે.
એ તો જેલમાં જે જ્યાં હોય એને ખબર હોય શું મળતું હોય.
હા ભાઈ, તો આમાં જવાનું ન થાય એ ધ્યાન રાખો પેલા.
બરાબર.
હા, કેમ કે તમારો પ્રશ્ન નથી, એ ગોવાલણ તમારી નથી.
તમે
તમે જે ફોન કર્યો ને સંવિધાનિક બારે ફોન કર્યો છે, એમાં તમારું નામ નથી, એમાં ભરવાડને લખ્યું હોય ને તો તમારે બોલાય. ગોવાલણ એટલે અમે બધાય કરી શકીએ, એમાં તમારો એકનો પ્રશ્ન નથી, તમારી જાતિનું નથી એમાં ક્યાંય.
હમ
હા, ગોવાલણ એટલે તમે કઈ ગોવાલણની વાત કરો છો ને તમે સીધો મને ચોટી પડ્યા છો?
હા, ના, આનાથી મને વિરોધ છે.
તમારો વિરોધ હોય તો તમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો.
હવે હું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ જ કરીશ. આજે તમે બોલ્યા ને.
તમે આ ઓડિયો તમારી પાસે છે, પણ તમે જે બારામાં રિંગ કરી છે એ કાયદા વિરુદ્ધની છે કે એમાં એટ્રોસિટી બને સાહેબ.
હા, રેકોર્ડિંગ
હા, કેમ કે તમે જે ફોન કર્યો છે એ બાબા સાહેબ વિરુદ્ધ તમે બોલો છો. બાબા સાહેબની ગોવાલણ છે અને ગાડી રહીને મૈયારાનું કામ કરે છે, બધે ફેરા કરે છે, યાર્ડમાં હાલે છે.
એ તો ભલે ગાડી તમે ગમે એમાં ચલાવતા હોય,
હા, તો પછી તમે કહો કે નો હાલે એટલે નો લખાય ને કેમ નો લખાય ભાઈ?
મોજ લગાવીને ગોવાલણ શબ્દ તમારાથી નથી લાગતો.
તમારું નથી ગોવાલણ, તમને ભેટમાં નથી દીધી. અમારી મારી બાઈ જ ગોવાલણ છે, તો હું એને માર માર નાખવી તાર જોઈ છે? તારે મારી બાઈ જોઈ છે?
એ કઈ રીતે?
મારી બાઈ ગોવાલણ છે, તને વાંધો હોય તો લઈ જાવી તારે.
ગોવાલણ બની તમારી બાઈ મારે નથી જોતી.
નહીં તો એ મારી ગાડી છે, તો એ મારી ગાડી મારી બાઈ મારા ઘરે હું ગમે એ કરું, તારે શું પ્રોબ્લેમ ભાઈ?
ગોવાલણ તારથી ન લાગે
ના ભાઈ, મારી બાઈ રહી ગોવાલણ છે એમ કહું છું, તારે જોઈ છે? તને વાંધો હોય તો ઉપાડી જા.
બાબા. હું બૈરાથી અમથો જ કંટાળી ગયો.
હવે તોય બૈરા તોય પછી તું જોઈતો છો તો કે મારી બાઈ, હું તો મારી બાઈ એ ગોવાલણ ના લુગડા પહેરીને રખડે છે, તને વાંધો હોય તો એને લઈ જાવી છે.
ગોવાલણ શબ્દ તો નો લખાયું.
ના ના, મારી બાઈ ગોવાલણ છે, પણ તો તું કહેતો હોય તને દઈ દઉં.
એ કીધું ને કે મને ગોતી દે.
મારા મારી મારું આખું ઘર, મારી મારી બાઈ ગોવાલણ છે, મારી ભાભી ગોવાલણ છે, આ બધી ગોવાલણું છે. તારે એને શું દુઃખ છે? એને કપડાં હું ગોવાલણના પહેરાવું, તને શેનો વાંધો કે હાલ
આ લખાયું ને એનો વાંધો છે.
એ લખાયું નથી. પણ હું એમ કહું છું મારી બાઈ એ ગોવાલણ છે, લખાયું નથી, રખડે જ છે ગોવાલણ બનીને. તો તું શું કરવા માંગે છે?
ગોવાલણ લખાવી એક તો ભીમ
અરે લખાયું નથી, ઈબડી બાઈ હોય છે એમ કહું છું, તો લખાવાનું ભૂલી જાય ને. મારી બાઈ એ ગોવાલણ છે એમ કહું છું. લખાયું પછી મેં મારી બાઈ ગોવાલણ છે તેનું લખાયું છે, તો કહું છું મારી ગોવાલણ છે, તો તને શું વાંધો છે?
એમ હું નથી કહેતો.
તઈ તઈ એ ગાડી મારી છે, મારી ગોવાલણ, તારે શું વાંધો છે? તારી કોઈ ગોવાલણનું નામ લખ્યું હોય કે
તો ભીમની ગોવાલણ નો લખાયું.
એ પણ તોય ભીમની લખું, મારા બાપાની લખું, એમ તારે શું લેવા દેવા?
કાંઈ વાંધો નહીં, આ બધું રેકોર્ડિંગ,
હા, એમ મારું કે આ બધું ગોવાલણું મારા ઘરનું છે, એટલે એમાં તારા મતલબ નથી.
આ બધું રેકોર્ડિંગ
આ અમારા ઘરની ગોવાલણું છે. બાકી તું કહે કે તું ક્યાં મળી એટલે તું કોઈ કિંગ છો?
એ હું તને ગોતી લઈશ ભાઈ,
તું ભાઈ ગોતી લેજે ને, નકર તું કોઈ તો નહીં ચડે. ચાલ એ બાબા ફોન ન કરતો અમારામાં.
ગોતી લઈશ.
હા, ગોતી લેજે જા.
ગાડીનો નંબર આવી ગયો તારો. તું વિચાર ખાલી કે તારો
મારા વિચાર નથી કરવો ભાઈ. એ તો હવે આમાં પાંચસો ને પંચોતેર હોય, તું મારા વિચારનું મને ધમકી મારે છે?
તો તારો નંબર મેં ક્યાંથી લીધો ખાલી વિચારજો.
અરે તે મારો નંબર નહીં, મને તું લઈ લેજે ને. હું છું તારે સરિયું મારવી મને હાલ મારે મર્ડર કરવું તારે? ના ના, તારે મર્ડર કરવું તને છે નહીં અવાજ છે?
મર્ડર મારે નથી કરવું, હું તને ગોતી લઈશ.
હા તો અરે ગોતી લઈ આટણ આવી જ બેઠો છું, હાલ આવી જા.
એ મેં તારું ગામે જોયું, તું ક્યાં દૂર
પણ તઈ પછી રહે ને ભાઈ, થોડોક ધીરો રહે ને, નેતા બનવાની કોશિશ કરી મને, માપમાં રહે ને મારા ભાઈ.
માર.
તમારી મેટર નથી, મારા ઘરની મેટર છે. ગાડી મારી, ઘર મારું, બધું મારું, તને શું પ્રોબ્લેમ ભાઈ?
એ ભીમની ગોવાલણ લખ્યું
એ ભીમની ગોવાલણ કહું છું, ભીમ મારો છે.
ભીમ ભલે તારો હોય, ગોવાલણ તારી નથી બોલ.
ઈ ગો તો કઈ ગોવાલણ તારે કહું, મારી બાઈ ગોવાલણના લુગડા પહેરે લે, એ તારે કેમ નથી કે મારી
બરાબર.
એ બાઈ રહી ને મારી ગોવાલણના લુગડા પહેરે, તને કેમ મારી નથી? મારી જ છે.
આ લુગડા પહેરે ગોવાલણ ન થઈ જાય સમજ્યા?
પણ તોય કહે છે કે એ તમારામાં થોડી છે ગોવાલણ, એટલે એ કોઈ તમારી જાતિ થોડી છે.
જાતિ છે અમારી માલધારી સમાજની જાતિ છે.
એ માલધારી નથી, તારી પાસે પરિપત્ર હોય મને દેજે.
પરિપત્ર નહીં, આખો લેખ છે એનો બાવન પાનાનો.
એ એ લેખ હોય તો પણ તોય લેખમાં ફરિયાદ કરતે ને. મેં તને કીધું તારે ન હોય તો તું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કર ને ભાઈ આવું છે અને આ મારો લેખ રહ્યો, લેખ રજૂ કરીને ફરિયાદ કરી. મેં તને ક્યાં ના પાડી? તારા જે તારે નજીકનું પોલીસ સ્ટેશન હોય ત્યાં ફરિયાદ કરે.
હું ફરિયાદ જ કરવાનો છું.
હા બસ, તઈ તું પછી મને ધમકી મારે કે હું તને ગોતી લઉં છું, એટલે હમણાં હું તારી વિરુદ્ધ એપ્લિકેશન આપું છું.
અત્યારે આપી દે ને, અત્યારે આપી દે.
હા આપી દઉં છું, મજા કર, મજા. એ તો કાયદો કાયદાનું કામ કરે, એમાં દાદાગીરી ન હોય મારા ભાઈ.
અરે કાંઈ વાંધો નહીં, કરી નાખવાનું બરાબર.
ઓકે ઓકે, તારા જે ઠીક લાગે એ કર. ચલો ઓકે.
અરે થાય કરી લેવાનું મોજ કરી.
તમારે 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 જે થાય એ કરો. આ તો હાલતું જ હોય મારા ભાઈ.
અરે હાલવા નથી દેવાનું, હાલતું હોય એમ હાલતા ગઈ.
તો ગોવાલણ ખાલી કઢાવી દે જા, નકર હું ટકો કરી નાખું, નકર તું ટકો કરી નાખજે જા.
હું નહીં કટાવું, તું તારી હાથે કટાવીશ.
નહીં નો કાઢવું પડે જા, એ તારી ભૂલ છે, હવે તું જોઈ લીજે. જો ગોવાલણ નીકળે છે નો નીકળે, એ બાબા ભીમની જ ગોવાલણ રે.
બાબા ભીમની ગોવાલણ નો રે મોટા.
તો તું કઢાવી દે તો તું હાલે, આ તું કઈ છોડી દે. કેટલા કેટલા શરત નાખવીશ?
સરસ નથી નાખી.
તો પછી છોડી દે ને, ચાલ આવી જા. એ ગોવાલણ કાઢી દે તો જિંદગી પર હું રાજકારણ છોડી દઉં, આ કાયદાકીય મેટર નકર તું છોડી દઈશ.
હું
ચાલ.
કાયદો કાયદાનું કામ કરે છે કીધું ને ભાઈ,
હા કાયદો, હા એમાં તારી માથે એટ્રોસિટી થાય છે એકસો એક હજાર ટકા. જા.
કાંઈ વાંધો નહીં, ભલે થતી.
ઓકે ચલો, ચલાવો ચલાવો, રેસ કા ઘોડા ચલાવો.
અરે ચલાવવાના જ હોય ને, થોડા ઉપર રાખવાના હોય.
ઓકે, મોજ કરો મોજ કરો.
હા,
હલો,
અજમલભાઈ સોલંકી.
હા બિલકુલ, ગાંધીધામ કચ્છથી.
ફોન આવેલો હતો તમારો.
હા, ગાંધીધામ કચ્છથી,
બોલો
ગાંધીધામ કચ્છથી બોલું છું.
બોલો ને ભાઈ.
શું નામ છે તમારું?
ગોપાલ નામ છે મારું.
હા, એટલે આ તમે કોઈ પણ માણસ પોતાની માલિકીની ગાડીમાં શું લખાવે એ બધું તમે નક્કી કરો છો?
એટલે એમાં તમે પેલા પૂરી વાત સાંભળો મારી.
હા હા, વાત સાંભળો, બોલો, સાંભળો છો હું ક્યાં બોલું છું ભાઈ?
કોઈ ઓડિયો જે આવેલો છે ને એમાં કોઈ એમડી બોડિયા સાથે મનસુખભાઈ વાત કરે છે.
હા હા
હું નથી એમડી બોડિયાને ઓળખતો, નથી મનસુખભાઈને ઓળખતો.
હા,
હું તો ખાલી એને જ ગોતું છું કે મારો નંબર કોને ચડાવી દીધો બસ.
એ એમડી બોરિયા કોણ છે?
એ હું એમડી બોડિયાને નથી ઓળખતો કે મનસુખ રાઠોડને હું નથી ઓળખતો.
હા, આમાં ચોખ્ખું સંભળાય છે કે હું ગોપાલભાઈ બોલું છું?
હા
આ હું ગોપાલભાઈ બોલું છું એવું ચોખ્ખું સંભળાય છે ઓડિયોમાં. એટલે મેં કીધું પૂછી તો જો આ કયા નવા વડાપ્રધાન બન્યા છે, ગૃહમંત્રી બન્યા છે, જેની મરજી વગર કોઈ પોતાની ગાડીમાં મરજી પડે એવું ન લખાવે કાંઈ.
હા, હું એને જ ગોતું છું. હું નામ અરે એ તો પોતાની માલિકીમાં ગમે તે ગમે તે લખાવે.
હા, તો તો તમે એમ કેમ ગોલો ગોવાલણ ન લખાવે ને આવે? તમે કોણ કહેવા વાળા? કોને ધમકી આપવા વાળા આ ભૂસાવીના ગાડીમાંથી?
એ એ જે બોલે હું એ જે બોલે ને,
હા હા, ના એટલે આ હિન્દુની આ હિન્દુની વર્ણ વ્યવસ્થામાં તમે આયરો કઈ કઈ વર્ણમાં આવો છો?
હલો,
કોઈ દી વાંચી છે મનુસ્મૃતિ? હા
ભરવાડમાં ભરવાડ.
હા, ભરવાડ કયા કયા કઈ વર્ણમાં આવે છે? તમે બ્રાહ્મણ છો, રાજપૂત છો, ક્ષત્રિય છો, વેપારી શેમાં આવો છો? વાંચી છે કોઈ દિવસ?
એટલે અત્યારે અત્યાર સુધીમાં મારામાં દસ ફોન આવી ગયા આવા.
હા, તો હાકણા રહી જાઓ. આ તમારી એ તો તમે બાપ દાદી તમે શુદ્ર છો ને, તમારે જરૂર હોય તો ગાંધીધામ આવી જાઓ, તમને મનુસ્મૃતિ બતાવી દો. તમે બહુ ઓલી શેખી ન મારો, તમે પહોંચી છો. અને જે આ દેશમાં બંધારણ અમલમાં છે ને કાયદો અમલમાં છે, ગમે એ માણસ પોતાની માલિકીની ગાડીમાં અપશબ્દો કે જે કાયદેસર ગાળ કે એવું ન બનતું હોય એવું ગાય પણ લખાવી શકે છે.
અરે
એમાં કોઈ આ વ્યવસાય છે, ગોવાલણ કયો કે બીજું કાંઈ જો છે ને એ વ્યવસાય છે, અને વ્યવસાય કોઈ પણ માણસ કોઈ પણ જ્ઞાતિ કોઈ પણ કરી શકે છે એમાં. હા હા બોલો, હા બોલો, સાંભળું છું.
પેલા મારી વાત સાંભળો તમે. હું જે તમને કહેવા માંગુ છું એ તમે સમજતા જ નથી. તમે તમારો જ વાત ફેરવી રાખો છો કે ભાઈ હું રેકોર્ડિંગ વાળાને નથી ઓળખતો. હું બોલું છું ગોપાલભાઈ જ બોલું છું.
હા, તમે ચોખ્ખું ઓલા ભાઈને કહો છો, ભાઈને કે હું ગોપાલભાઈ બોલું છું, તમારા ઓડિયમ સંભળાય છે.
પણ એ જે નંબર, હા હા ગોપાલભાઈ બોલું છું, એટલે એવું તમે કઈ રીતે નક્કી કરી શકો છો એ ગોપાલભાઈ હું જ છું એમ?
અવાજ અવાજ એક ને એક બે જેવો ચોખ્ખો સમજાય છે મને. હું વ્યવસાય વકીલ છું અને અઠ્યાવીસ વર્ષથી ફોજદારી કેસોની વકીલાત કરું છું, એટલે મને તમારા જેવા ઘણા અનુભવ છે. આગળ બોલો.
બરાબર, હું જ છું.
હા, આગળ બોલો.
હા, હું કચ્છમાં ગાંધીધામથી બોલું છું.
ક્યાંથી બોલો તમે?
એડ્રેસ જોઈએ છે?
ના, મારે તમારું એડ્રેસ જોતું નથી.
ના, તમે ઓલા ભાઈને પૂછતા હતા ને તારું સરનામું આપ, સરનામું જોઈએ છે મારું? હે
અરે એ જે સરનામા મારો જે એડ્રેસ છે ને ભાઈ,
હે તમે મુસલમાન મુસલમાન કરો છો, કોઈ દી હિન્દુ તમે કોઈ દી નહીં. તમારા બાપ દાદા જે છે ને આ જાતિવાદનું ઝેરી તમારું જે છે ને હિન્દુનો પહેલો ગુણ છે આજે.
એ હું નથી કહેતો.
હા હા, તો તમે કેમ કોઈ કહી શકો કે આ ગાડીમાંથી આ ભૂંસાઈ નાખ ને આ ભૂંસાઈ નાખ?
આજે
ગાડી એના બાપની છે, એની માલિકીની છે.
અરે પણ એ જે રેકોર્ડિંગ જે થાય છે ને કે ભાઈ હું તને ગોતી લઈશ ને તારું એડ્રેસ દે ને, એ ઓડિયો આવી ગયો મારામાં.
હા હા
તો પેલા બે અવાજ કે બે હું નથી, તમને એમ કહેવા માંગુ છું.
બેટા યાદ રાખજે, એક વાત સાંભળો, કચ્છમાં ભચાઉ ગામ છે, ભચાઉ તાલુકો છે, ભચાઉ તાલુકાનું નેર ગામ છે, બરાબર ને? એ એ બ્રાહ્મણોના રબાડે કેટલાક તમારા રબારી ભ્રાવળ આયર ને કોલી ત્રણ ચડ્યા હતા અને એસસી વર્ગના એક પરિવારને મંદિરમાં નાવા દીધો.
હા,
આજે એક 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 મહિનો થયો જેલમાં પડ્યા છે. ગઈકાલે જામીન અરજી નામંજૂર થઈ છે. હવે બધા એની બાયડીઓ રોડ ઉપર રતરું રોવે છે કે અમને ખબર નથી, બ્રાહ્મણોની વાતોમાં આવી ગયા નામ તેમ જે છે ને એ ચડી જાય, રહેવા દે.
અવાજ કપાઈ ગયો તમારો. હાલો.
તને જે જોવું હોય કે વર્ણ જે છે ને એ શાસ્ત્રોથી નક્કી છે. શાસ્ત્રો મનુસ્મૃતિમાં તમે બાપ દાદી શુદ્ર છો, ચોથી વર્ણ છો, યાદ રાખજે. બહુ ફાંકે ન ચડતો કે ઓછી છો. હા, બીજી વખત આવી ધમકી કોઈને આપજે નહીં, મરજી પડશે એની ગાડીમાં લખાવશે.
इसने पूछा, गाड़ी पे ये क्यों लिखा? मनसुख भाई बोले, तेरे बाप का क्या चखा? ये मेरा देश है, आज़ाद है ये धरती, यहाँ हर इंसान को है अपनी मर्जी भरती। जिसे जैसे जीना है वैसे जी ले भाई, क्यों दूसरों की आज़ादी पे लगाता है जाई? ना तेरी इजाज़त चाहिए ना तेरी राय, मैं भारतवासी हूँ, यही है मेरी पहचान और शान। जय हिंद। BKP news one, सच्चाई के साथ जनता के बीच।